રજૂ થાય છે સાત્વિક સંસ્થા ભુજ દ્વારા પ્રસ્તુત નાટક જેવું અન્ન તેવું મન. લેખક અને દિગ્દર્શક સુરેશ બિજલાણી સુબી, માર્ગદર્શન શ્રી પ્રવીણભાઈ મુછડિયા. ટાઇટલ ગીતના ગાયક ચારુલ ભરવાડ અને વિનય મહાજન, લોકનાદ સંસ્થા અમદાવાદ. નાટકના કલાકારો સર્વશ્રી કિશોર વ્યાસ, હેમાલી ચૌહાણ, શૈલેષ વ્યાસ, હર્ષ આહિર, ભક્તિ બિજલાણી અને સુરેશ બિજલાણી. તો આવો નિહાળીએ નાટક જેવું અન્ન તેવું મન.
મારા વારસામાં આવી તી લીલી વાડી, મારે વારસામાં દેવી રે લીલી વાડી. મારી વાડીને મારે ઝેર કેમ આપવું?
આવી વાડીને મારે ઝેર કેમ આપવું?
હવે નહીં જાવ વેડવા જવાર લો, સવા શેરનું મારું દાતરડું લો, ઘડું લાલી લુવાર મુજા, હે મુજા વાલમ જીલો, હવે નહીં જાવ વેડવા ઢવાર લો. સવા શેરનું મારું દાતરડું લો, ઘડું લાલી લુવાર મુજા, હે મુજા વાલમ જીલો, હવે નહીં જાવ તારા ભેળે વીણીને વાઢવાર લો, હવે ને જાવ વીર વાઢવાર લો.
એ રામ રામ પાંચા.
એ રામ રામ, રામ રામ શિવજીભાઈ, આવો. એ મંજૂરી માં, એ બે ડાલી ચાય મૂકજે, સરપંચ સાહેબ આવ્યા છે.
એ હા.
ચાય તો ઘરેથી પીને જ નીકળ્યો. હું તો તને આ છાપું બતાવવા લઈ આવ્યો. તમારા દીકરાએ તો આપણા ગામનું નામ ઉજાળ્યું છે હો. આ જો છાપામાં એનો લેખ આવ્યો છે.
એમ? શું આવ્યું છે ભલા? હા, મેં તો આજનું છાપું નથી જોયું.
એક ભણેલો ગણેલો કિસાન પુત્ર આધુનિક ખેતીને બદલે રામમોલ ખેતી કરે છે. ટ્રેક્ટરની સાથે સાથે બળદની જોડ વાપરીને બિયારણ પોખે છે. નામ છે હર્ષ આહિર. આ જો મોટા અક્ષરે લખ્યું છે. આપણો તો વટ પડી ગયો, વટ.
અરે જો જો, છાપામાં આપણા દીકરા હર્ષનો ફોટો આવ્યો છે.
હા, હર્ષે તો આપણા કુળનું નામ ઉજાળ્યું છે હો. હા સરપંચ સાહેબ, આ બધી આપણા વડીલોની કૃપા છે. આ લ્યો, આ ચાય પીઓ. શિવજીભાઈ, હર્ષ અમદાવાદ જેવા મોટા શહેરમાં ભણીને ગામડે રહેવા આવ્યો અને આપણી વારસાગત રામમોલ ખેતી પણ કરવા લાગ્યો. એ ધારત ને તો શહેરમાં સારી નોકરી લાગી ગયો હતો.
પણ એના આવવાથી ગામમાં બીજા યુવાનો પણ રામમોલ ખેતી તરફ પડ્યા છે હો. આ કીધું છે ને કે સંગત તેવી અસર.
અલા જો, છાપામાં તારો ફોટો આવ્યો છે. સરપંચ સાહેબ એની જ વધામણી દેવા આવ્યા છે. કેટલાય છાપા ને રેડિયો ને ટીવી ને મોબાઈલમાં તારા
<laughs> ઇન્ટરવ્યુ કહેવાય.
એ હા, એ જ, એ જ. હું તો જોઈને રાજી રાજી થાઉં.
શિવજી કાકા, આ બધું તમે વડીલોએ જ મને શીખવાડ્યું છે. દાદા તો રજા લઈ ગયા, પણ એમના આશીર્વાદ સદાય મારી સાથે છે. તમારા જેવા વડીલો પણ રામમોલ ખેતીની જ વાત કરે છે અને એ વારસાને હું આગળ વધારું છું. શહેરમાં રહી હું કૃષિ વિજ્ઞાન ભણ્યો. મારે તો પૂજ્ય ગાંધી બાપુના વિચારો ઉપર હાલવું છે. જો ગામના યુવાનો ગામમાં જ ખેતી અને ધંધો કરશે તો ગામડા નહીં તૂટે.
સાવ સાચું ગગા. અને ગામડા જેવી સુખી જિંદગી ક્યાં મળે? આ બધી નવી નવી બીમારીઓ આવે ક્યાંથી છે? આ ઝેરી ખોરાક ખાવાથી.
આજે આપણી ઈ હાલત છે કે છતે ખેતરે આપણે અનાજ બજારમાંથી લેવું પડે છે. એના કરતાં આપણા ખેતરે જ બાજરો ને મગ જોઈતા પાક વાવીએ તો. પણ આપવાળા સમજે તઈએ ને.
શિવજીભાઈ, મારા બાપા તો કહેતા કે ખેડૂત ખેતી નથી કરતો, પણ પ્રકૃતિ ખેતી કરે છે અને આપણે એ પ્રકૃતિને સાચવવાની છે. બને ત્યાં સુધી પોતે જ ખેતી કરો. બાકી આજે તો ઘણા ખેડૂત ભાઈઓ બારાતું મજૂરોને ભરોસે ખેતી કરે છે અને એમાંય પાછા રાસાયણિક ખાતરો વાપરીને જમીનને નુકસાન જ કરે છે.
લ્યો, તઈ હાલો, ભુજ જવું પડશે, પંચાયતની મીટિંગ છે. હાલો, રામ રામ.
એ બાપુ, હું ખેતરે જાઉં રહ્યો. આ વખતે તો મેઘલાએ માંગ્યા પહેલા જ મહેર કરી દીધી છે, તો હવે વાવણીની તૈયારી કરીએ. એને આ વરસ સારું જાશે હો બાપા.
હા, સોળાની પાક ઉતરશે. જમીન ખેડવાનું તો ચાલુ જ છે. હવે આ થોડી વરાપ નીકળે તો વાવણીએ કરવા માંડી દઈએ. પેલા તો બીજ લેવા ભુજના ધક્કા થતા, પણ હવે તો આપણા ગામમાં બેનુએ દેશી બીજની બેંક શરૂ કરી છે અને લોકો એ જ બીજ ખરીદીને મીઠા મીઠા ધાન ઉગાડે છે. આપણે અષાઢી બીજના પોખણા કરીએ ને રામોલ ખેતીનો જય જયકાર કરીએ.
દીકરા, માનવ જાતથી લઈને પશુ, પંખી અને સમસ્ત જીવ સૃષ્ટિની ભૂખ ભાંગે એ ખેતી કરવાનું કામ ભગવાને આપણે દીધું હે. આ સંતેડું, વાવણિયું, રાપ, વિખોડા, હળ જેવા ઓજાર હોય ને અને બળદની જોડ હોય ને તો ધરતીમાં મુઠ્ઠી દાણા હજાર ગણા થાય.
દેશી મગ, બાજરી, ગુવાર, એંડા, તલ, જુવાર જેવા પાકો પોખીને માનવ સેવા જ કરીએ છીએ ને. અને એની મીઠાશની તો શું વાત કરવી. દીકરા, આપણા વડીલોએ હજારો વર્ષની મહેનતે રામોલ ખેતીનું જ્ઞાન આપણને દીધું છે. એમાં તારા જેવા યુવાનો થોડા આધુનિક વિચારે રામોલ ખેતીને આગળ વધારે, એથી રૂડું શું ભલા, હે? હવે તો શહેરના માણસોએ સમજવા માંડ્યા છે અને આપણા દેશી અનાજની કિંમત કરતા થયા છે. આ સાત્વિક જેવી સંસ્થા તો ભુજમાં દેશી અનાજ અને શાક બકાલા વેચવા આપણા ખેડૂ ભાઈઓને બોલાવે ને ત્યારે શહેરના લોકો ખરીદવા માટે લાઈનું લગાડે, લાઈનું.
એ હા બાપુ, ભુજમાં ઓર્ગેનિક પદ્ધતિથી ઉગાડેલી કેરીનું બહુ વેચાણ થયું હો, મેં છાપામાં વાંચ્યું તું. લ્યો હાલો, હું જાઉં હવે ખેતરે.
અલ્યા લે, આ શિરામણ લેતો જા અને ટેમસર ખાઈ લેજે. રૂપલાને કહેજે ચાય બનાવી દેશે. અને હા, આજે બપોરે ઘેર જ જમવા આવવાનું છે. વળતા મંજુને એના સાસરેથી લેતો આવજે. આજે અમાસ છે ને, તે દીકરી જમાઈને જમવાનું કીધું છે. જમાઈ તો નહીં આવે, મંજુ આવશે. મેં વેવાણને ફોન કરી દીધો છે હો.
એ ભલે માડી. બાપુ, તમે આવો રહ્યા ભેગા?
ના ના, મને ભુજ જવું પડશે. આ માથે વરસારો છે તો થોડાક ઓઝા લેતો આવું. અને પછી મંજુ આવે છે તો હું એ ઘરે જ આવીશ. તું બપોરે મંજુને લઈને આવી જા, એટલે હારે જ બધા જમશું, બરાબર ને?
આ લે માં, તારી ચાગલી મજૂરીને લઈને આવ્યો છું. હવે માં દીકરી પેટ ભરીને વાતું કરજો.
તે કરીએ જ ને, તને કાંઈ વાંધો છે? માં, આ હસુડાને સમજાવી દેજે હો. હું સાસરે ગઈ એટલે જાણે એને ઘરમાં શાંતિ થઈ ગઈ લાગે છે.
તને કેટલી વાર કીધું હે, મને હસુડો નહીં કહેવાનું. મારું નામ હર્ષ છે, હર્ષ આહિર.
મેં પણ તને કેટલી વાર કીધું છે કે મને મંજુડી નહીં કહેવાનું, મંજુલા નામ છે મારું, સમજ્યો? મંજુલા આહિર.
લ્યો, આવ્યા ભેગા ઝઘડા ચાલુ. આ ભાઈ બેન ક્યારે સુધરશે? મંજુ, લે હાલ રસોડામાં હાલ. દાળ શાક તો મેં બનાવી લીધા છે. પૂરીનો લોટ બાંધ. તારા બાપુ ભુજ ગયા છે તે હમણાં આવતા જ હશે.
માં, ઘડીક બેસવા તો દે. સાસરે કામ કરીને આવીએ ને અહીંયા આવી તોય કામ કરવાના.
કામ તો કરવા પડે ને, છોરીયું કામ ના કરશું અમે કરશું?
અને તારા જેવા મોબાઈલમાં માથું ગાલીને બેઠા હોય ઈ હાલે કા? આવતી સાલે ભાભીને આવવા દે, પછી તું એ ડાયો થઈ જઈશ.
અરે મંજુ બેટા આવી ગઈ. કેમ છે બેટા? હે, ઘરે બધા મજામાં ને?
હા બાપુ, બધા મજામાં. તમે ભુજ ગયા તા?
હા દીકરા, થોડાક ઓઝા લેવાતા.
મારા માટે શું લઈ આવ્યા?
આ તારા સારું શ્રીખંડ પણ લઈ આવ્યો છું હો.
આ મંજુડીએ જ ફોન કર્યો હશે. એ બાપુ, શ્રીખંડ લેતા આવજો.
હા, કર્યો તો. તને કાંઈ વાંધો? બાપુ, આ હસુડાને સમજાવી દેજો હો. ક્યારેક આવતી હોઉં તોય એને વાંધો.
અરે બેટા, એ તો મજાક કરે છે. બાકી તને ખબર છે, જેમ તું સાસરે ગઈ છો ને એમ રોજ તને યાદ કરે. મંજુ હોય તો આમ ને મંજુ હોય તો તેમ. હે, આ તને વળાવીને ત્યારે સૌથી વધુ કોણ રડ્યો તો? આ તારો ભાઈલો જ ને. અને તું હોય ને ત્યારે જ ઈ શ્રીખંડ ખાય છે, એ સિવાય એ શ્રીખંડને હાથ પણ નથી અડાડતો.
હા બેટા.
એ લ્યો, હાલો હાલો હવે. એ મંજુ, થાળી પીરસ અને બધાને ખાવા ભેગા કર. એ હાલો હાલો.
કા હસુ, કેમ છો? આ શહેરની હવા ખાઈને હવે ગામડામાં ફાવે તો છે ને?
ભાઈ બીજલ, આ ગામમાં જ મારો જન્મ થયો છે. આ ધરતી તો મારી માં છે.
તે અમારું એ ગામ છે, સમજ્યો ને? એમાં ખેતી કેમ કરવી ને એ અમે સારી રીતે જાણીએ છીએ. તું જે બધાને રામમોલ ખેતી કરો, આમ કરો ને તેમ કરો ની સલાહ દેતો ફરસ ને, એ બંધ કરજે.
તને ખબર હે ને, કિસાન તો જગતનો તાત કહેવાય. અરે, આપણે કુદરતી રીતે જે ખેતી કરીએ છીએ ને, એમાં જમીનમાં રહેતા અનેક જીવજંતુઓ જીવે છે અને તે જમીનને રસાળ કરે છે. આજે પણ આપણા ગામના ખેડૂતો પાકને જમીનથી સાફ નથી કરતા, ચરા માટે થોડુંક રહેવા દે છે. ગાય બકરી ખેતીમાં ચરવા આવે ને ત્યારે જમીન આપણી પોચી પડે છે અને વધુ ખેડવાની જરૂર નથી પડતી, સમજ્યો?
તો શું આખી દુનિયા મૂર્ખ છે કે રસાયણિક ખાતર વાપરે છે અને મબલક કમાણી કરે છે? વર્ષમાં બબ્બે ત્રણ ત્રણ વાર પાક ઉતારે છે. તું જે રામમોલની વાત કરસ ને, એ તો વરસાદ આવે ને તઈએ થાય. હવે તો નર્મદાનું પાણી આપણા ગામ સુધી આવી જશે, પછી ક્યાં રામમોલ ખેતીની વાત આવશે?
હા ભાઈ, નર્મદાનું પાણી આવશે તો રામમોલ ખેતી વધુ મજબૂત થશે. વરસાદના ભરોસે નહીં રહીએ. પણ એક વાત સમજી લેજે બીજલ, વધુ પડતું પાણી અને રાસાયણિક ખાતર આપણી જમીનને નુકસાન જ કરશે. જે સાચું હે એ કહું રહ્યો. રામમોલ ખેતી આપણા બાપ દાદાની શીખાવેલી ખેતી કહેવાય.
હા, હવે તું તારે કરજે રામમોલ ખેતી, મારે નથી કરવી હો. અને તમે લોકોએ મારા અને તમારા ખેતર વચ્ચેના શેઢે જે ઝાડ ઉગાડ્યા છે ને, એ હું કાપી નાખીશ, જેનાથી મારા ખેતરની ફરતે 10 ફૂટ જમીનનો ભાગ વધી જશે અને એમાં હું બીજી વાવણી કરીશ.
ના એ બીજલ, એ ઝાડવા ન કાપતો હો ભાઈ. એ વૃક્ષો જ આપણી ખેતીને રક્ષણ આપે છે. જ્યારે તું એનું મહત્વ સમજીશ ને ત્યારે તું પણ રામમોલ.
બસ બસ, હવે શહેરમાં રહીને બે ચોપડી ભણી આવ્યો તો મને સલાહ દેશ? આ બીજલ ને આ ગામ આખું મૂર્ખ થતું હશે તારી વાતોથી. આ બીજલ નહીં થાય, સમજ્યો? આ તારા કામથી કામ રાખ, સમજ્યો?
અલ્યા, શું થયું છે? એ શું વાત છે દીકરા? આ બીજલ તને કઈ કહેતો તો?
ના ના માં, એ કાંઈ નતો કહેતો.
સાચું બોલ, સાચું બોલ હર્ષ, એ તને ધમકાવતો હતો ને? આ અમે છેટેથી સાંભળ્યું.
બાપુ, આ દેશમાં સત્યના આગ્રહી પૂજ્ય ગાંધીજીને પણ તકલીફ થતી હતી, તો હું તો હજુ બહુ નાનો કહેવાઉં. રામમોલ ખેતીની વાત ગામડાના ઉદ્ધારની વાત છે. બળદને બદલે ટ્રેક્ટરની જમીન ખેડે છે એ લાંબા ગાળે જમીનને નુકસાન જ કરે છે. હું આધુનિક સાધનોનો વિરોધ નથી કરતો, જ્યાં જરૂર છે ત્યાં એ પણ વાપરી શકાય, પણ ઝેર પાઈને આવનારી પેઢીને ખારી જમીન દેશું?
રામમોલ એ તો રામ ભજન છે, ખેડૂતો માટે પ્રાર્થના છે અને વરસાદ આવશે એની અખૂટ શ્રદ્ધા છે. એ સમગ્ર જીવસૃષ્ટિની ભૂખ ભાંગે છે. કેટલાય નાના નાના જીવજંતુ એના પર નભે છે. ઈ વાત આ બીજલ જેવાને ક્યાંથી સમજાય?
જવા દે વાત. હાલો, આપણે ખેતરે પહોંચીએ. આ વરસાદની તૈયારી છે એ પેલા વાવણી કરી નાખીએ.
એ બાપુ, ઓ સામેથી મંજુ આવતી લાગે.
અરે હા હા, મેં આજે જ સવારે ફોન કર્યો હતો કે આજે વાવણી કરવાની છે તો તારા હાથે અમે ઓજારોની પૂજા કરાવીએ.
હો, હું તો ઘરે ગઈ હતી માં, પછી સમાચાર થયા કે તમે વાડી નીકળી ગયા છો, એટલે દોડતી અહીંયા આવી.
તે શું ઓચિંતાની? અહીંયા કાંઈ છે? તાર સાસરે તને કાંઈ કામ નથી?
ઓજારોની પૂજા કરવા આવી છું, માડીએ બોલાવી એટલે સમજો. કોઈ વરસ એવું ગયું છે કે મારા હાથે પૂજા ન થઈ હોય? અને હું પૂજા કરું છું ત્યારે જ આટલો પાક ઉતરે છે.
રાત દી મહેનત અમે કરીએ, હું બળદિયા ભેગો બળદ થઈને જોતરાઉં ને સારો પાક ઉતરે તો બધી જસ તને.
હા, તે નિયાણી વગર કોઈ કામમાં બરકત ના આવે, સમજ્યો?
ધમણે કાય રૂપલા નાહી ગ ધમણે કાય હોના નહીં. પણ એવા હોનાના એ તો હરિયે ધોરીડા જોડા માણરા. પણ એવા હોનાના એ તો હરિયે ધોરીડા જોડા માણરા.
પાંચા, એ પાંચા, એક ખુશ ખબર છે, ખુશ ખબર. જિલ્લા પંચાયતમાં હર્ષના સન્માનની વાત થઈ છે. એક ભણેલો ગણેલો યુવાન ખેડૂત રામમોલ ખેતી કરે છે, એની ઉપર સુધી નોંધ લેવાઈ છે.
વાહ રે વાહ શિવજીભાઈ, તો તો ગામમાં આ વખતે મેઘલાડુ અમારા તરફથી.
પણ સરપંચ સાહેબ, આ ગામના કેટલાક ખૂટલ માણસો છે ને આ બીજલ જેવા, એનાથી રાજી નહીં થાય હો.
કેમ, શું થયું?
કાંઈ ન હોય કાકા, એવું તો હાલ્યા કરે.
મને ખબર છે, એ બીજલ અને બીજા ચાર પાંચ જણા થોડા અળવિતરા છે. બહુ આડો અવળો થાય તો મને કહેજો.
અરે એ બીજલ, આ શું કરે રો? તને ના પાડી હતી તોય તું આ ઝાડ કાપે રો.
મારા ખેતરના છે, સમજો, મારી મરજી.
ના, એ તારા અને મારા ખેતરની વચ્ચે આવેલા છે. મારા દાદાએ વાવ્યા હતા, તને કાપવાનો હક નથી. શેઢાના ઝાડ આપણા પાકને રક્ષણ કરે છે, હું તને એ કાપવા નહીં દઉં.
તો તારાથી થાય ને એ તું તારે કરી લેજે, પણ આ ઝાડવા તો હું કાપીને જ રહીશ. મારા ખેતરની ફરતે 10 ફૂટ જગ્યા વધી જશે તો હું પાક વધારે લઈશ.
આ વૃક્ષોથી કેટલાય પક્ષીઓને અન્ન સાથે છાંયડો મળે છે. કેટલાય પંખીડા આ વૃક્ષોની ડાળ ઉપર માળો બાંધીને રહે છે. એના માળા ન વીક ભાઈ, અન્નદાતા થઈને આપણાથી આવું કામ ન કરાય ભાઈ.
તારે અન્નદાતા રહેવું હોય ને તો રે ભાઈ, મારા માટે તો ખેતી એક બિઝનેસ જ છે. કેમ વધુ રૂપિયા કમાવું એ જ જોવાનું છે, સમજો.
કાં બીજલ, આજકાલ તારો અવાજ બહુ ઊંચો થતો જાય છે હો. કાંઈ તકલીફ છે તને?
કાકા, આ તમારા દીકરાને સંભાળો, બીજાના કામમાં દખલ ન કરે. આ ઝાડ કાપું એમાં એને શું વાંધો છે?
જો દીકરા, આપણે બે પેઢીએ એક જ કુટુંબ કહેવાઈએ, સમજ્યો? એટલે આજ દી લગી બે ખેતર વચ્ચે વાડ નથી કરી. આ ઝાડ જ આપણી સીમા બતાવે છે. બાકી તો જેવું અન્ન ખાઈએ એવું મન હોય.
તમે અન્ન ખાઓ છો તો અમે કાંઈ ઘાસ નથી ખાતા, સમજ્યા કાકી? આ શેઢો અમારો છે.
એ પંચાયતમાં જઈને નકશા જોઈ આવજે. બાકી આ રીતે ખોટી દાદાગીરી કરીશ એ હું જરાય નહીં હલાવી લઉં.
કાં બીજલિયા, બહુ ફાટ્યો છો? હવે તો મારામારી કરવા માંડ્યો છો, નાય લાખ.
કાકા, તમે એક તરફી વાત ન કરો. સરપંચને આ શોભે નહીં. હું મારી વાડીમાં ઝાડવા કાપું એમાં હાસુડાને શેનો વાંધો હોય?
અને હું એમ કહું કે તું જે વાડી ઊભો છે ઈ આ હરસના બાપાની છે તો?
એટલે તમે બધા ભેરા થઈને મારું ખેતર હડપવા માંગો છો એમ? પણ તમે મને હજી ઓળખતા નથી.
બીજલ, હું સવારે પંચાયતમાં ગયો હતો. સરપંચ સાહેબે મને બધી વાત કરી. ત્યારે મને ખબર પડી કે તમારું ખેતર પણ અમારું જ ખેતર છે.
શું સાબિતી છે કે આ ખેતર તમારું છે?
આ રહી સાબિતી. આ હરસ સવારે ખેતરની હદ ચકાસવા આવ્યો હતો. નકશામાં જોયું અને બીજા કાગળિયે તપાસ્યા ત્યારે તો ખબર પડી કે તારા દાદાએ ભગત બાપા પાસે વર્ષો પહેલા આ ખેતર ગીરવે મૂક્યું હતું. એના વ્યાજના વ્યાજની ગણતરી કરીએ તો આ પાંચા જેવા સારા માણસ કાંઈ ન કરે તોય તારું ખેતર શ્રી સરકાર થઈ જાય, એની ખબર છે તને?
કાકા, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. સરપંચ સાહેબ, હવે મારે શું કરવાનું? આ મારા તો બાયડી છોરા રજડી પડશે.
જોયું બીજલ, ખોટા કામના પરિણામ ખોટા જ આવે. હવે એ ખેતર જેમ બને એમ અમારા નામે કરી દેજે.
ના માડી, આપણે એવું નથી કરવું. ત્રીજી પેઢીએ બીજલ પણ મારો જ ભાઈ છે. ભાઈ બીજલ, તું એમાં જ ખેતી કર. એ ખેતર તમારું જ છે. અમે તમારો કરજો માફ કરીએ અને તારા નામે લખી દઈએ, પણ એક શરતે.
હા બોલ ભાઈ, તું કઈ છે શરત માનવા તૈયાર છું હવે?
એમાં રામમોલ ખેતી કરવી પડશે, પ્રાકૃતિક ખેતી જે અમે કરીએ છીએ.
હા ભાઈ, હવે મને સમજાય છે કે ખોટું કરનારનું બધું અવળું જ થાય છે. મારે પણ તારા જેવી જિંદગી જીવવી છે. મારા દીકરાને પણ તારી જેમ ભણાવવો છે. રૂપિયા માટે ખેતી નથી કરવી, પણ સાચા અન્નદાતા બનવું છે. તમારી સાથે રહીને મારે પણ રામમોલ ખેતી કરવી છે.
સાચી નિષ્ઠાથી હાલીશ તો કુદરતને મુરલીધર આપણા ભેરા જ છે. હા જો, હા જો, માથે વાદળ ગાજરા. હાલો હાલો, વરસાદ આવ્યો, હાલો.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
આપણે અંધાએ હોળાની વરસાદ આવે ને તો રાજીના રેડ થઈ જઈએ. સાત્વિક સંસ્થાના માધ્યમથી એટલું જ કહી રહ્યા કે આપણી રામમોલ ખેતી હાચવજો. પરંપરાગત અને પ્રાકૃતિક ખેતી કરશું ને તો આવનારી પેઢી પણ એ માર્ગે વળશે. એ આપણો વારસો સાચવશે. આપણા ખેતરમાં ઝેરી રસાયણ તો નહીં જ નાખીએ હો.
મારા ખેતરની ખુશ્બુ તો દૂર દૂર જાય.
મારા ખેતરની ખુશ્બુ તો દૂર દૂર જાય.
એમાં કેટલાય નાના નાના જીવો રચાય.
એમાં કેટલાય નાના નાના જીવો રચાય.
આવા જીવોને મારે ઝેર નથી આપવું. આવા જીવોને મારે ઝેર નથી આપવું. મારી વાડીના ચારાથી ઢોરા ધરાય.
મારી વાડીના ચારાથી ઢોરા ધરાય.
એના છાણિયા રે ખાતરથી વાડી લહેરાય.
એના છાણિયા રે ખાતરથી વાડી લહેરાય.
આવા ઢોરાને મારે ઝેર નથી આપવું. આવા ઢોરાને મારે ઝેર નથી આપવું.